સાવલીમાં આવેલ પ્રસિદ્ધ મહાપ્રભુજી બેઠક મંદિર ખાતે વૈષ્ણવાચાર્ય પુષ્ટિ દ્વિતીય પીઠ યુવરાજ હરિરાયજી બાવાના સાનિધ્યમાં હરિરાયજી મહાપ્રભુજીનો 435માં પ્રાગટ્ય મહોત્સવની ઉજવણી કરાઈ.
ખરેખર માર્ગ શું છે, આપણું કર્તવ્ય શું છે, એની જે જાણકારી, એની જે માહિતી કૃપા કરીને
ભારતમાં વૈષ્ણવ સંપ્રદાયના હરિરાયજી મહાપ્રભુજીની 7 બેઠકો આવેલી છે, જેમાં એક તેઓશ્રીનો જન્મસ્થાન ઉત્તર પ્રદેશમાં ગોકુળધામ, રાજસ્થાનમાં જેસલમેર, ખીમનોર અને નાથદ્વારા, ગુજરાતમાં જંબુસર, ડાકોર અને આ 7 બેઠકો પૈકી એક સાવલીના હાલોલ રોડ પર મહાપ્રભુજીનું બેઠક મંદિર આવેલું છે, જ્યાં આજરોજ વૈષ્ણવજનો દ્વારા હરિરાયજી મહાપ્રભુજીનો 435માં પ્રાગટ્ય મહોત્સવની ઉજવણી દ્વિતીય પીઠાધીશ યુવા વૈષ્ણવાચાર્ય ગોસ્વામી 108 હરિરાયજી બાવાના સાનિધ્યમાં ભારે શ્રદ્ધાભેર ભક્તિભાવ સાથે કરાઈ હતી.
એવા ભગવત સેવામાં એના આનુષંગિક રૂપમાં એના અંતર્ગત દરેક પ્રકારની સેવા આવી જતી હોય છે. તેમાં આપે છે ખરા, પણ એ રોકાવી શકતા નથી. એ પ્રકારની આવાસની, નિવાસની ઉત્તમ વ્યવસ્થા ખૂબ જ અહીંયા મહેનત કરી અને બધાને જોડ્યા છે. તો બધાને આ બદલ ખૂબ ખૂબ તમને ખૂબ આશીર્વાદ. કંઈ વાગતું હોય, પડદાઓ કંઈ વાગતી હોય, બાકી આનંદ હોય અને હોય એમાં પછી બહુ.
કેસર સ્નાન, નંદ મહોત્સવ, વચનામૃત, ગિરિરાજજી પૂજન સહિત સાંસ્કૃતિક કાર્યક્રમો અને મહાપ્રસાદનું આયોજન કરાયું હતું. આ પ્રસંગે સાવલી તેમજ જિલ્લા અને અન્ય રાજ્યોના હજારો વૈષ્ણવજનો ઉપસ્થિત રહ્યા હતા. AASHA NEWS GUJARATI reporter Syed Mushtaq Ali, Savli.
આજે અહીં ખૂબ જ આનંદનો દિવસ છે. મહાપ્રભુ શ્રી હરિરાયજીનો 435મો પ્રાગટ્યોત્સવ ખૂબ જ ધૂમધામથી અહીંયા મનાવવામાં આવ્યું છે. એના આયોજનમાં આજે સવારે શ્રી હરિરાયજી મહાપ્રભુના કેસર સ્નાન, ત્યાર પછી ખૂબ જ ધૂમધામથી નંદ મહોત્સવ, પછી વચનામૃતનું આયોજન થયું અને ગામ ગામથી, શહેર શહેરથી બધા વૈષ્ણવ જોડાયા. શ્રી મહાપ્રભુ શ્રી હરિરાયચરણના, શ્રી હરિરાયજીની કૃપાથી આજે ઘર ઘર વૈષ્ણવના શિક્ષાપત્ર ગ્રંથ બિરાજે છે, બીજા ગ્રંથો બિરાજે છે, જેના પાન કરવાથી, વાંચન કરવાથી, સત્સંગ કરવાના માધ્યમથી વૈષ્ણવ ધર્મમાં જોડાય છે. સેવા કરતા બધા થઈ ગયા છે, સેવા કરે છે. અને જે પુષ્ટિમાર્ગના જે મુખ્ય વાતો છે, કૃપા માર્ગ છે, સેવાનો માર્ગ છે, એ બધી બાબતમાં ખૂબ જ સરળતાથી, સહજતાથી આપશ્રી ગ્રંથમાં સમજાવ્યું છે. તે પ્રકારે પણ આપશ્રીની વાણી દ્વારા પણ વૈષ્ણવ પુષ્ટિ માર્ગના આ દિવ્ય રસથી પોષિત થાય છે અને આખી સૃષ્ટિમાં આ આયોજન, આ ઉત્સવ મહોત્સવના રૂપમાં ખૂબ જ આનંદથી મનાવવામાં આવે છે. તે બદલ બધા વૈષ્ણવને આજે મેં ખૂબ શુભકામનાઓ પણ પાઠવી છે કે આવી રીતે સાવલીના જે બેઠકજીના પરમ ભગવદી વલ્લભી વૈષ્ણવ સૃષ્ટિ અને ટ્રસ્ટીઓએ જે પ્રકારે સુંદર આયોજન કર્યું છે, તે પ્રકારે દર વખત, દર વર્ષ ખૂબ આનંદથી લોકો કરે એવી શુભકામનાઓ પણ છે.